સુરત જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટી અને સુરત એરપોર્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે સુરત એરપોર્ટ ખાતે આજે સવારે એન્ટી હાઇજેકિંગ મોકડ્રીલ યોજાઈ હતી. ચાર આતંકવાદીઓએ એરપોર્ટમાં ઘૂસી છ મુસાફરોને બંધક બનાવ્યા હતા, પરંતુ ચેતક કમાન્ડો તેમજ સીઆઈએસએફના જવાનોએ મક્કમ મુકાબલો કરી આતંકવાદીઓને જીવતા પકડ્યા હતા. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કમિટીના અધ્યક્ષ અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના માર્ગદર્શન હેઠળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટી અને સુરત એરપોર્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે સુરત એરપોર્ટ ખાતે વહેલી સવારે વિમાન હાઈજેક કરવાના ઈરાદે ચાર આતંકીઓ મુસાફરના વેશમાં કાર સાથે સુરત એરપોર્ટના એ ટુ ગેટ પર પહોંચ્યા હતા. સિક્યુરિટીએ અટકાવતા અચાનક તેમને એકે ફોર્ટી સેવન રાઇફલ દ્વારા સીઆઈએસએફના સિક્યુરિટી ગાર્ડને ઘાયલ કરી અંદર ઘૂસી ગયા હતા, જેની જાણકારી સુરત એરપોર્ટ ઓથોરિટીને થતા તાત્કાલિક આ અંગેની વિગતો સુરત શહેર પોલીસ, જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારીને કરવામાં આવી હતી. સુરત પોલીસ તથા સીઆઈએસએફ દ્વારા સમગ્ર એરપોર્ટને કોર્ડન કરવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર વિજય ભંડારીએ તાત્કાલિક એરપોર્ટ પર આવી કંટ્રોલ રૂમમાંથી આતંકીઓ સાથે વાતચીત કરી હતી, જેમાં આતંકીઓએ એટીએસ દ્વારા ધરપકડ કરાયેલા અને જેલમાં બંધ આતંકીઓને મુક્ત કરવા કરવાની એક હેલિકોપ્ટર તેમજ બસો કરોડની ડિમાન્ડ કરી હતી. આખરે ચેતક કમાન્ડો ગોહિલની આગેવાનીમાં કમાન્ડોએ તકનો લાભ લઈ આતંકીઓને જબ્બે કર્યા હતા અને તેમની પાસેથી ચાર એકે ફોર્ટી સેવન રાઇફલ કબજે કરી હતી. આતંકવાદીઓ સાથે મુઠભેડમાં આતંકીઓએ પંદર રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેનો કમાન્ડોએ મજબૂતાઈથી મુકાબલો કર્યો હતો. સર્ચ ઓપરેશન દરમિયાન તમામ છ બંધકોને સુરક્ષિત મુક્ત કરાવવામાં સફળતા મળી હતી. કોઈ જાનહાનિ વિના ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન જિલ્લા વહીવટી તંત્ર, સિટી પોલીસ અને એરપોર્ટથી સિવિલ સુધી ગ્રીન કોરિડોર, એરપોર્ટની ફરતે પૂરતો પોલીસ બંદોબસ્ત, ટ્રાફિક મેનેજમેન્ટ સરળતાથી કરી મોકડ્રીલ સફળ બનાવાઈ હતી. આ મોકડ્રીલમાં એસઓજીના D C P Rajdeepsinh Nakum, crime D C P B P Rojiya, zone સિક્સના DCP RT Parmar, મામલતદાર પંકજ મોદી, સીઆઈએસએફના deputy commandant Ashish Rawat, Surat airport general manager Chandrakant Sankushale, fire, city police અને રાજ્યની સંબંધિત ઓથોરિટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S twenty four news, Surat.